રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? રાજુભાઈના હાથમાં હે રાય, તો હવાર હવારમાં એક મોસમ આવી ગઈ હાથમાં. કેટલી હે રાજુભાઈ?
હવે જો કાંટે મૂકવા જાવ એમ તો હજી કટ કસર ને એવું હોય કે
એ તો હુબડ થાય એવું હે ને.
ધાણા, હા, ધાણા ને બહુ જોર છે.
ધાણા હતી ને ધાણામાં એટલે આવી ગયા હોય કે. હાલો, મસ્ત મજાની આપણે રાજમાની, રાયુની, ઘઉંની. હજી મારે ઘઉં થોડાક છે ને વાઢવાના છે, તો હાલો હવાર હવારમાં આમ તો જો કે નવ જેવો ટાઈમ માંડ્યો હે થાવા. થોડુંક કામ હતું, હું ઓલો બનેલો વાઢવા વયો ગયો, તો પછી યાદ આવ્યું કે અહીંયા ઘઉંના છોડવા ઘણા બધા છે ને એ વાઢી લઉં. તો હાલો જરાક આપણે ઘઉં પહેલાં વાઢી લઈ. અને રાયુ કાલ આપણે ચોખ્ખી કરી લીધી હતી, બધો વિડીયો તમને પાછળ બતાવું કેવી રીતના કાઢીને શું છે એ બધું. તો હાલો જરાક પહેલાં ઘઉં વાઢી લઈએ આપણે. આપણે ઘઉં વાઢી લીધા છે અને ત્રણ પૂરા જેટલા ઘઉં થઈ ગયા છે. ઘઉં પછી જે થાય પંખીના નસીબ ના હે તો પંખી ખાહે, આપણા નસીબ ના હે તો આપણે ખાહું. પણ વાઢી લીધા છે એટલે કે આવતા વર્ષે પાછો એનો બિયારો ના થાય. તો જો એક પાથરો અહીંયા છે, એક પાથરો અહીંયા છે, એક પાથરો અહીંયા છે અને હજી બે પાથરા આ બાજુ પડ્યા છે. તો હાલો એ બધું થઈ ગયું છે ઘઉંનું કામ કમ્પ્લીટ. હવે એના બે પૂરા ત્રણ પૂરા જે વરે વારી અને ક્યાંક ઊભા રાખી દે હું. અને હવાર હવારમાં જો અહીંયા થોડાક છોડવા છે ને બનેલા ના હે, છોડવા ઘણા બધા હે પણ બનેલો વધારે ફાયલો હે. જો આ માયલો ફાલ હે, આ સિંગલ છોડવો હે, થોડાક છોડવા ઘાટા હે ને વાં છે. આમ તો જો કે આવું કંઈ વીણવું ના પોહાય, એટલે હું કાલ કહેતો હતો કે વાઘવાળાને કીધું તું ઘેટા બકરાવાળાને, પણ એ ભાઈ આવ્યો નહીં. જોઈ લ્યો, આવો પાકતા આપણે કદાચ વાવીએ ને તો એ ના થાય, એવો જમાવટ કરી ગયો હે બનેલો. આમ તો જો કે સિનેમેટિક સીન લીધો હોય તો લાગે રૂપારો ભાઈ ભાઈ, પણ આ વાલીડો છે ને એકે દવાના બાપથી જાતો નથી, એટલે આની વિધિ તો જીમ બને ને એમ વહેલી કરવી પડે. અને એટલી ડાયરું ને એટલો ફાયલો છે ને કે વાત જવા દે. અને છે કેટલામાં ખબર, અહીં થોડાકમાં તો જો છે એટલાકમાં જ, ખાલી આ ઘાટો ઘેરો દેખે ને એટલો જ છે ને. કોક કોક છોડવા આગળ ગયા છે. આખી વાડીમાં થઈને તો પંદરે માંડ જડે એટલામાં, પણ આ એટલો પટ્ટો છે ને જે એટલાકમાં જ છે. ટૂંકમાં એક ભારી એકનો માલ હે. હવે તો બી ખરે હે, પણ હજી ઓછું થાય આપણે ટૂંકમાં આને વાઢી અને બહાર નાખી દેવાનો થાય છે. તો હાલો હું વાઢવા માંડું. ભાઈ સુરભીબેને જો આવ્યો ને ત્યાં ભેગું માઇક દઈ દીધું. સાડા દસ થઈ ગયા, ચા પાણી પી લીધા છે ને ઘઉં વાઢી લીધા, ઓલું ખડ વાઢીને નદીમાં નાખી આવ્યા. અને હવે આગળ કાલ આપણે જે વાત કરી હતી ને એ રાણાભાઈ વાઘ લઈને આવે છે, ઘેટા બકરા આપણા ખેતરમાં ચરવા આવે છે. બા ગયા હે મંદિરે, બાલ મંદિરે નહીં, બા મંદિરે ગયા હતા કંઈક નારિયેલ ને વધારવાના હે પૈકે લાગવા ગામમાં ને અહીંયા શિવ મંદિરે ને, તો એ લગભગ આવતા રહ્યા હે. બાપુ એક જગ્યાએ ગામમાં અવસર હે ત્યાં જમવા ગયા હે. રાજુભાઈ બા ને તેડી આવ્યો ગામમાંથી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો જો આ બાજુ અહીંયા ચકલી ને ચકલી ને બચા ને બધા રખડે. હમણાં કે બધી જગ્યાએ આમ બચા બચા રખડે. ચકલી ને જીનકુક બચ્ચું હોય એટલા માટા ફેરી કરતું હોય, જઈને જીયાની બે વાહે દોડતા હોય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ ખુટારો પછી ઘેરે લઈ આવ્યા પછી ના ખૂટે, માં હોય ને તો આપણે વેલેરા જાય. ખુટારો ખુટાડો અઘરો. ધાણા આ પાસળની ભૂકીમાં ઘણા ગયા હતા ને, ધાણામાં ઠલાવીને એમાં ભૂકીમાં દદેડો થાય. એ વહેલા એ છે ને હજી કાંધાના બે બોરા પડ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો ધાણાનું કામ ઉપાડી લીધું હે, કરી નાખ્યું ચોખ્ખું.
આ એક થઈ જાય ને તો લઈ પટાય, પછી હજી કરવાનું હોય, હજી આથણા કરવા, ઘઉં ચોખા કરવા.
હા, હજી ઘઉંનું છે, આથણાનું છે. અને આપણે વાં રાખ્યું હોત ને તો આ વહેલું
તો ઘાય ઘા થાય.
અહીંયા તો પછી થોડુંક ઘરે હોય એટલે વળી આડા ઓહાણ આવી જાય તો અહીં ઊભા થઈ જાય, કઈ કામ હોય તો. અને હાલતું હોય પછી ઈ કઈ ના હોય, આ કામ સામું
હવે એકલો થાય. પણ એમ થતું હતું કે એને તડકો બહુ ને તે પાછો ક્યાંય સાયો નથી ને, નકર તો જાડો હેઠ કર્યું ને તો પછી ઘેર લઈએ. જો જોતા આવો બિયારો ધૂળ જ છે, આમાં બિયાણ છે, રાયડો છે, પછી શું કહેવાય ઓલો હાટોડો છે,
એમાં બધી જાતનું છે.
નામ તો જો કેવા કેવા અસલ ના.
નામ તો ઘણા છે સુરભી.
અરે તો
આ ઓલી ભૂકી નહોતી એમાંથી કર્યા, હવે એમાંથી આવા કરવાના.
એટલે આ વડા દાણા છે ને એ તો બધા ઓલા લોહિયા નાખતા હતા ને એમાં ગયા, નકર આવા ભૂકી
એમાં ગયા. આમાં નહીં હોય જો બહુ આવા ડાખરા નહીં હોય, પાછળ નહોતું ને એમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે નારિયેળ પડવાના છે ને રહી ગયા હતા વધારવાના, તે તે દી આજે નતા, તે આજ વધારી દીધા ને હવે વાઢના વધારવા છે મુંબઈમાંના ને વાસરાડાના ભાયા બાપુના નુરી બાના નીના એક દી વધારી દીધો હતો ને.
ઠીક હા
ગામમાં હતીબાઈ પૈકી લાગવા જવાનો હતો, એ લાગી આવી, શંકર દાદા એ લાગી આવી, એ બધું થઈ ગયું. મારે પગ ચડાવવાનો હતો, દુખતો ને પગ ને હાથ ને પછી ચારે ચડાવી દીધો.
ઠીક હા
તે હજી આપણા વાઢના બે નારિયેળ વધારવાના છે, આ વધારાઈ ગયા. હવે ઉતામળ છે તે બધું ભૂલાતું જાય છે.
હા, આ બાજુ જો અહીંયા દીવા બોઈ લીધા હે.
હા, વાસરા દાદાનો ને મુંબઈમાંનો ભાટિયાવાળા દાદા અમારા.
હમ
આ બધાને પાણીની પ્રસાદી બધાને હાલે દઈ દે.
હમ.
દઈ દે.
હાલો દઈ આવું.
એ હવે છે ને એ વાઢના બે વધારવા. પછી આ નારિયેળ તને આવડે તો બેન કાઢી દેજે કરશું કે ના આવે મેં.
હા, કાઢી દઈ. હાલો તો જો આપણા આ ભાગમાં હે ને અહીંયા વાઘ ને એ બધું અહીં ચરાવી દે, તો ટૂંકમાં અહીંયા ઘણું બધું હે જો આવું ખડ જેવું ને એ બધું સાફ સફા થઈ જાય હમણાં. અને જો કદાચ જલનજી અને વીરે તો વીરે નહોત ને, ઓહો તો કઈ વાત જ ના હોત, ઠેકડા દેતા હોત જો પાછળ ભાગતા હોત ને એવી રીતે.
ભાઈ હાલો, આજના ચાર ને ચુમ્માલીસ મિનિટ એટલે પૂણા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે અને મારે આપણે એક વોટ્સએપ મેસેજ આવ્યો છે અનુભાઈનો, એના છોકરાઓનો જન્મદિવસ છે, નામ છે નવરોજ અને આશિક. આ બે ભાઈનો જન્મદિવસ છે એકવીસ તારીખે, તો આજે જન્મદિવસ છે, તો નવરોજભાઈ અને આશિકભાઈને હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ ખૂબ સારી શુભકામના અને હેપી બર્થડે ફરી ફરીને. અને અમારા જીયાનભાઈ જો અહીંયા આવી ગયા છે ચેતુડા ખાવા. મને કે બાબા ચેતુડા કેદી પાકીએ? ચેતુડા પાકી ગયા ને હવે લગભગ થઈ રહ્યા છે જીયાનભાઈ. હા,
પાયકા નથી, આ બધા પાકવાની હજી વાર લાગશે.
બહુ હતા ચેતુડા પાકી ગયા. વિરેન ને જલોતા બહુ ખાતા, કેમ કે જીયાનભાઈ મામાને ઘેર ગયો હતો એટલે જીયાનભાઈને કંઈ ખબર જ નથી. તો ચેતુડા આપણા જો મસ્ત પાકી ગયા હે. હવે ઉવરીએ ગયા જ્યાં જ્યાં બધા હે નહીં, પણ તોય હજી ઘણા બધા હે. છોકરાઓને કોઈને ટેસ્ટ કરવું હોય, મોજ કરવી હોય ને, તો જો આ ટાઈપના મસ્ત ચેતુડા હે. અને જાંબુડી બહુ આવી છે આપણી, એકે વર્ષે આવી આવી નથી. ઓલી જાંબુડી બે આવી હોય, વાં મોટી નારિયેલી આગળ છે એ, અને અહીંયા હે ને આ એ બહુ આવી છે. તો એડવાન્સમાં બધાને કહી દઈ, જાંબુ ખાવા આવજો. કાં ભાઈ?
આ જાંબુ ખાવા આવજો.
હાલે,
અને
ચેતુડા ખાવા હોય તો બે દીના મહેમાન છે, વહેલા આવજો. કા
હા,
જો આમાં ચેતુડી છે ને, છે અમારે ઝીણી ચેતુડી. હા, પણ મજા આવે છોકરાઓને. મને તો દાંતમાં કામ કરે જ નહીં, ડાયરેક્ટ દાંત અંબાઈ જાય એટલે હું બહુ ના ખાઉં. છોકરાઓને મજા આવે જો આમાં ખાવાની. અને આનું રૂપ એટલે ગજબનું, આના પાંદડા કાળા વાદર જેવા, મસ્ત જોઈને મજા આવી જાય. જો અમારે જીયનભાઈ કેવો લાગે, મસ્ત લીલા ઝાડવાની બાજુમાં ઊભો હોય તો. ખાવા હે ભાઈ તારે? તોડી લે ને, નથી પુગાતા,
હું હજી પાકલ પાકલ જ ગોતું,
પાકલ જ છે આ બધા. જો ને એવા જ છે. હવે એથી હરસ ના પાકે આપણે જ્યાં
એને જ્યાં હું તોડી શકું.
જરાક આવું હોય ને જરાક લૂઈને ખાજો,
આવી જા, આવી જાવ. અને હમણાં કેરી નથી થતી, બધી થાય ઈ ખાવા જેવી નથી થતી.
ખરી જાય છે તવાઈ નહીં, તવાઈ તવાઈ ખરી જાય છે.
હા
અને આ અમારા જીયાનભાઈ છે. અમીરભાઈ ખાવડિયા પૂછતા હતા કે જીયા કીનો દીકરો હે, મમ્મીનું નામ શું છે? તો આ હે રાધુબેન, આના મમ્મીનું નામ છે, કાનાભાઈનો છોકરો હે, અને મમ્મીનું નામ હે રાધુબેન. આ અમારા કાનભાઈનો છોકરો જી બીવારા સાહેબ. કા હા, પપ્પા કેમણા ગયા?
હા, એ ઓફિસ.
ઓફિસે ગયા પપ્પા. તો આપણે હાલે હે ટ્રેક્ટર, બાપુ વિરેનને તેડવા ગયા હે અને મેં ચાલુ કર્યું ટ્રેક્ટર. વાયુવાળો ભાગ તો ખેડાઈ ગયો હે આપણે. મેં રાજમા વાળામાં ચાલુ કર્યું હતી, ઊભા ચાહે નથી મેળવતો, કેમ કે પાટલામાં ટોર બહુ હે ને, તે એક બાજુ સવડા બેસી જાય ને એક બાજુ નથી બેસતા. અને અમારા કમલેશભાઈની ખાસ ફરમાઈશ હતી ઘણો ટાઈમ પહેલાં કે રમેશભાઈ નવું જે બકાલું તમે વાવ્યું ને એ કે તમે જરાક vlog માં લેજો, કેવું હે ને કેવું નહીં. કમલેશભાઈ આ વાઢિયાવાળી જમીન હતી ને તે જમાવટ તો જરાય નથી, પણ છતાંય તમને બતાવી દઉં પાછળનો કેમેરો કરે. થોડીક રૂજ ગંધારી છે, વાઢિયું વરસ દી સુધી ઊભું રહ્યું એના લીધે જમીન ચૂહાઈ ગઈ. હિમર ખાતર નાખ્યું હે દેશી આપણે છાણિયું, પણ છતાંય બહુ રજમો નથી. એમાં થ્રિપ્સ વાયરસનો એટેક હોય ને એ ટાઈપનું લાગે છે. છતાંય હાલો આપણે જોઈ. અને અમારા રાજુભાઈ બધા કામમાં જ ફ્રી થઈ ગયા હતી, હવે નેદવા બેસી ગયા છે. જો આ બે ત્રણ ક્યારે અમારા કાનભાઈ શનિ રવિ રજામાં નેદી નાખ્યા. રાજુભાઈ કાકડીનો ક્યારો નેદે છે. જો ભાઈ કમલેશભાઈ આ ટાઈપના આપણા ભીંડા છે અને આયરું થઈ ગયું છે મસ્ત. ત્રણ આયરું હતી, અમુક કોક ખાલું પડ્યું છે અને કોક કોક છોડવા એમને સુકાઈ ગયા છે. અને આ બાજુ આપણા મૂરાની લાઈન છે, દવા છાંટ્યા વગરની જીવાતનો એટેક છે ને એટલે આવા થઈ ગયા છે. મૂળા તો હવે થાય કે ના થાય એના ઉપર તો આપણે કંઈ આશા નથી, પણ ભીંડી ખાસ જરૂરી છે. આ બાજુ રીંગણીનો ક્યારો નેદવાનો બાકી છે, એક રીંગણીનો ક્યારો નવો કર્યો અને ઓલી રીંગણીમાં આપણે ચાલુ છે. તો આ ટાઈપનું કંઈક નવું બકાલું છે. ગુવાર વાવતા વાવતા ગુવારનું બી ઘટ્યું. જો અહીંયા સુધી નવું બી પૂગ્યું હતું, દસ હાયરું કરી ટૂંકી ટૂંકી, અહીંયા વાવ્યું જૂનું બી ઉગ્યું જ નહીં, પછી એ ઘટ્યું. એમાં આપણે વાવી દીધી ડુંગળી. વાં આપણે ગાજરના ક્યારા આગળથી રોપ ઉપાડે. અને આ કંઈક ચોરા છે, જો આ ટાઈપના ચોરા થઈ ગયા છે. આખો ક્યારો મસ્ત ચોરાનો છે. આ બાજુ મેથી અને ધાણા ભાજી, એ બેમાં વધારે મોરપ દેખાય છે, એમાં ધાણા ભાજીમાં વધારે મોરપ છે. અને આ અમારા રાજુભાઈ છે. હા છરા કેમ છે, કયું છે એમ ને?
હલો જો બાબા ટ્રેક્ટર જવા દે અને જો ક્યાં હાથી હાલે ત્યાં સુધી પૂગે. હાથેડા હાંકતા હાંકતા મને બાપા વિડીયો વિડીયો પકાવી દીધો. તે હવે જાય.
અને પછી હું બાબાને મને બેહવાનું હતું, પણ બાબાને નથી ખબર કે હું નતો બેઠો. ત્યાં જોઈ લઈ હું કરે બાબા તો પૂગી ગયા હે. અને આપણે જે રાજમાં વાવી હતી ને એ ઉપડી ગઈ હે બધી. ને જઈ અટાણ બાબા હાથી હાકે હવે આવી ગયું ને. હા, માંડવી પેલા અહીંયા હેત બગાડ્યો ટ્રેક્ટર. નહીં બાબા, હવે બંધ કર દઉં. ટ્રેક્ટરમાં ટાયર ફૂસ થઈ જાય.
ધમ ધોકાર હાલે છે આપણું ટ્રેક્ટર. જીયનભાઈ મારી હારે બેઠો છે. કોમેન્ટ છે આપણે નરેન્દ્રભાઈ દેવાણીની, સુરભીબેનને કહે છે કે સુરભીબેન વેકેશનમાં જલાભાઈને એકડા અને કક્કો શીખવાડી દે તો મારા તરફથી સુરભીબેનને સરપ્રાઈઝ ગિફ્ટ આપવામાં આવશે, આપીશ. <laughs> તો નરેન્દ્રભાઈ, એ વાત ખરેખર તમે સાચી કરી, પણ અશક્ય હે. જલાભાઈ હજી સુધીમાં એક એકડો શીખા નથી. એક વર્ષ દિવસથી બાલ મંદિરે જાય છે. એટલી બધી મહેનત અહીંયા એની મમ્મી કરાવે, રાજુભાઈ કરાવે, સુરભી આવી તે દી કરાવે છે. અમારા જીયનભાઈ એકડા લખે, કક્કો લખે, બારાક્ષરી લખી લે, એબીસીડી લખી લે હે. બોલતા નથી આવડતું પણ લખી લે જીયનભાઈ. પણ જલાભાઈ હજી સુધીમાં એક એકડો શીખો નથી. તો સુરભીને મેં આજે વાત કરી તો સુરભી કે પપ્પા એ શક્ય જ નથી. તો જલાભાઈ આવા માણસ છે, એનું ધ્યાન જ નથી બિલકુલ, તો શક્ય નથી. અને શક્ય હે તો બેન તો એની રીતે બપોરના મહેનત કરતી જ હોય છે બે છોકરાઓમાં. તો જોઈએ આગળ કોણ કેટલું શીખે એ જોવાની વાત છે ને. બાકી હાલો, કાલે આપણે રાયું ચોખ્ખું કર્યું, રાજમા મેં ચોખા કરી અને વજન કર્યો હતો. તો રાજમા આપણા પાછળથી જે વીણાવ છોટા રહી ગયા હતા ને એ ઉપાડીને કાઢી લીધા ને બાર કિલો થયા હે. તો નામી આપણા રાજમા ટોટલ કંઈક સોળક મણ આસપાસ ગયા હે, બહુ નામી થઈ ગયા હે રાજમા. પછી આપણે વાઘ ચારી લીધું આજે, તો બહુ તો કંઈ હુકાઈ ગયું એટલે ખડે વાઘ ના ખાય. તો આગળ હવે બન્યા રહ્યો vlog માં. હકેલ લીધી રાજુભાઈ માયા રાજમાની.
હા, રાજમાનું પૂરણ છે.
રાજમાનું કામ પૂરણ કર્યું ભાઈ, ભરી લીધું બાસકું વરી પાછું.
આમ.
એને ઘેર લઈ જાઉં કે? હાલો હવે રાયુનો વારો છે, રાયુ કાઢ લઈ. જો અહીં કાગળ ઉપર હતી બધી હારીને બુંગણ ઉપર નાખી દીધી ને હવે મહરી નાખી. ઝીણી રાય છે, રાયડો નથી. હાલો ભાઈ, રાયુ કોઈને શાક માટે જોતી હોય તો લઈ જાય. સુરભીબેન જો નાસ્તામાં શું લઈ આવી?
ખજૂર.
ખજૂર. આવો મિત્રો, કોઈને ખજૂર ખાવો હોય ને તો રાયુની ફસલ, રાજમાની ફસલ, બધી ફસલો આપણે એન્ડના આરે હે ટૂંકમાં લેવાઈ જવાની, ઘરને ઘરની અંદર આવવાની તૈયારીઓમાં છે અમારી રાયુની ફસલ. તો સુરભી કે હું તમને ખજૂર ખવડાવું, પણ અમારાથી એકેથી પૂંજો પાપડ ભાંગે એમ છે નહીં. કોઈનું નામ હોય તો સોરી, બાકી અમારે અહીં કહેવત છે કે કોથરી તૂટતી નથી. એટલે કહેવાનો મતલબ એ ખાવાનો ભડભડિયો વધારે છે પણ કોથરી તૂટતી નથી કોઈથી. અને અમારે જો અહીંયા રાયુની ફસલ એકદમ તૈયાર, ઘણો બધો ડૂચો બારો કાઢી નાખ્યો છે તારવી તારવીને, વધારે હતો એ વા નાખી દીધો, ઝીણું ઝીણું છે એ બધું અહીંયા નાખી દીધું. રાજુભાઈ તારવે છે. અને રાજુભાઈ ફાઇનલી હવે બધી મોસમ ઘેરે આવી ગઈ. તો ભાઈ ફાઇનલી જો આપણી રાયુ ક્યાં રાજુભાઈ વાવલતા કેવી નીકળે છે?
હવે વાવડા
વાવડો નથી અહીંયા, ક્યાંય નીચે બધો કદડો જ છે રાયુનો.
વાહ, રાય બહુ થાય.
અરે ભૂકા કાઢી નાખી રે, ત્રણ વર્ષ તો ઠોઠા દેહો ને તો એ રાયું નહીં ખૂટે. જો આવી રાયું છે. જય મિત્રો, આવી રાયું હોય આવી, અને ઝીણી રાઈ છે, રાયડો નથી. કા ઝીણી રાઈ છે. હા તોડી નાખ્યું, સરસ. હાલો તો આપણે ખજૂરનો નાસ્તો કરી લઈ. કેમ બે એટલે રાજુ મણક થઈ જાય કે નહીં થાય? મણ વટ કરતા નથી આવતી, ડૂચો છે વધારે, પણ દસ બાર પંદર કિલા તો થવી જ જોઈએ ઓછામાં ઓછી. હા એટલી થઈ જવી જોઈએ એવી અટકર છે. હાલો હવે અહીંયા અટાણે પવન નહીં લાગે, પણ ડૂચો આસોપાતરો તરવાઈ જાય ને પછી આને વાવલી અને કમ્પ્લેટ ચોખ્ખી કરી નાખી, એટલે આપણી ફાઇનલી ફસલ બધી ઘેરે હચવાઈ ગઈ છે. અને જો આ બાજુ છે ખજૂર, ખજૂર
ખિસકોલી વાયડા કોતાર મને આપણે ગમે હતી.
નંબર વન ખજૂર છે ભાઈ, એકદમ પોચો પોચો, કોઈને દાંત ના હોય ને પાલભાઈ જેવો ને તો હાલે. કામ પાલભાઈને જ પેલા સંભાળવો પડે મારે.
એનું જ નામ લેવું તું.
હાલો તો અમારે ખાવો હોય ખજૂર, કોઈને તમારે ખાવો હોય તો આવી જાઓ. બાકી હવે વિંડિયાનો એન્ડ કરવાનો થાય છે, વિંડિયાનો.
ઇન્ડિયાનો એન્ડ કરી જ નાખું.
હમ હાલો નાસ્તો કરવા અહીં આવી જાય તું. હું ત્યાં બેઠી
હું બપોરા કરીને આવી.
ટાઈમ નકર ટેબલ વગરના ભાઈ, અમારું ઘર એવું હે ને, ટાઈમ ટેબલ વગરનું જ ખાવા પીવાનું સમજે કા ભાઈ.
હમ
હું તો આવી જાઉં મેન.
રાજુભાઈને હમણાં થોડુંક આ હવાર સાંજનું કામ હોય ને તે હીરાવે મોડો મોડો સમજ્યા. પછી દહક વાગે હીરાયું હોય, પછી મારે ચા હવા દહ સાડા દહ વાગે, પછી બપોરા કરે અઢી ત્રણ વાગે કા ભાઈ. પછી હાંજે ટાઈમે ખાઈ લે વળી કા, હાંજે ટાઈમ સાચવી લે, વાંધો ના.
હમ.
હાલે બેન હાલ.
આપણે મીઠી વસ્તુ હજી ભાવે ભાઈ.
સુરભી જો કે કંઈ ખાય જ નહીં, પેડા ને એવું મીઠાઈ બહુ ઓછી ખાય.
તોય માંદી બહુ બોલો.
માંદી ને માંદી આવી. હા
મારે દસ મત લગભગ એમ જ ગયું.
હા, આખું દહમું માંદપમાં કાઢ્યું હોય. કંઈ વાંધો નહીં, હાલો અમે નાસ્તો કરી લઈ અને હવે વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, Ram Ram.
Bye bye.